અમદાવાદમાં પોલીસ પર હુમલાખોરોનો 4 મહિના બાદ વરઘોડો નીકળ્યો છે. પોલીસે હથિયાર બતાવી અને કારમાં બેસાડનાર આરોપીને પોલીસે કરાવી છે ઉઠક બેઠક. જ્યાં પોલીસને ડરાવી વાનમાં બેસાડ્યા હતા ત્યાં લઈ જઈ અને ઉઠક બેઠક કરાવવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. રખિયાલ વિસ્તારમાં 4 મહિના પૂર્વે જાહેરમાં હથિયાર બતાવી મચાવ્યો હતો આતંક. ગુનાના મુખ્ય આરોપી મોહમ્મદ સરવર ઉર્ફે કડવાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. મોહમ્મદ સરવર ઉર્ફે કડવા સામે 22થી વધુ ગુના છે.
મોહમ્મદ સરવર ઉર્ફે કડવો છેલ્લા ચારેક માસથી ગુનાના કામે નાસતો ફરતો હતો અને એને ગઈકાલે આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવ્યો છે. અને અત્યારે બનાવવાળી બંને જગ્યાઓ જે છે, બાપુનગર અને રખિયાલ, એનું રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરવામાં આવી છે. તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનાઓ છે. આ જે મોહમ્મદ સરવર ઉર્ફે કડવો છે એના વિરુદ્ધમાં કુલ 22 ગુના દાખલ થયેલા છે. મોટાભાગના ગુના શરીર સંબંધીના ગુના છે. 4 વખત એના વિરુદ્ધ પાસાની પ્રપોઝલ પણ કરવામાં આવી.